પેલામાં હતું જ્ઞાન તો એને દેહથી શરૂ કર્યું અને વિચારથી જોયું. એટલે વિચારથી જુઓ, પ્રગટનો સવાલ ક્યાં છે? તો જ્ઞાન આટલું જ છે. તમે દેહથી જુઓ છો અને મય છે એમ કહો છો, પણ તમે ઝાડ છે એમ પાણી છે એમ જુઓ છો, પણ પાણી છે ઝાડ છે એમ જુઓ ને.
પાણી છે તો
બે હજાર હજાર આપણે તો દેહ રાખીને પ્રગટવાની વાત કરીએ અને મહિમા ગાવાનો.
હા, એટલે
મહિમા કહીએ પ્રગટવાનો, પ્રગટવું એ મહિમા છે.
હા, એવું એટલે સમજે.
આપણે તો
પેલી રીતે કોઈ સમજાતું જ ના હોય. અસ્તિત્વની ને અવતરણની વાત આટલી બધી સમજવા છતાં બી ના જ બેસતું, તો પછી આ રીતે બી શરૂઆત કરી જ શકાય ને, નીચેથી ઉપર.
આ તત્વની જ્ઞાનથી વાત કરો છો તમે, એ ના સમજાય તો પછી
એટલે સમજાય છે ખરી, પણ ગમે તેટલી સમજવા છતાં બી શરૂઆત જીવથી જ થતી હોય, અહમથી.
બનતી નથી.
જીવન કેનું હોય, જીવન જીવવા દો, જીવન જીવે જાય, જીવન સમજવું નહીં તમારે કંઈ, પણ જીવન તમે જુઓ જ ખરા ને.
હા,
તમને જીવનમાં આવતું નહીં જાણો છો ને એ જ જ્ઞાન છે. તમે જે અજ્ઞાન કહો છો ને એ જ જ્ઞાન છે.
અજ્ઞાનને જોઈએ છે, દેખાય છે.
તમે લાગો કે મને સમજણ નહીં પડતી, એ જ જ્ઞાન છે.
બોલો હવે.
પણ તો પણ એવું જ થાય છે ના, હવે ચલો શરૂ કરીએ, હવે આ કરીએ, હવે પેલું કરીએ, આ નહીં પેલી રીતે જોઈએ, આ વિચાર પેલો છે, આને આ નથી, હું આ વિચાર નથી, એટલે એ રીતે શરૂઆત સહજ રીતે જ આમ જાય છે.
ભૂલ ક્યાં થાય છે?
પેલી રીતની સમજ પડે છે પણ શરૂઆત નથી થતી એ રીતે.
આપણે માણસ પણ પકડી રાખ્યું છે.
હા, એ જ એ જ
પહેલી આ ભૂલ આટલી, બીજી કોઈ ભૂલ નથી. આ માણસ પણ એકવાર ભૂલી જાઓ તે માણસ જોઈએ, પછી જેમ છે જુઓ એવું. હવે પહેલી ભૂલ તે માણસ છો એટલી. તત્વો ભલા જે એટલા હોય એટલા ભલા જે હોય ને એ જ રહેવાના છે ને તત્વો તો અંદર ભાવ વિચાર જે છે રહેવાના છે.
બીજીમાં તો એનું એ રહેશે ને.
માંથી માણસ તો ભૂલી જાઓ. હવે જુઓ તો જ્ઞાન દેખાય છે કે નહીં? અંદર જ્ઞાન છે ને, શાના વડે દેખાય?
જ્ઞાનથી.
બસ જ્ઞાન તો છે, એ જ જ્ઞાન છે. તો વાત જ કહીએ છીએ, અજ્ઞાન જોવું એ જ્ઞાન.
મહારાજ
કોઈ અજ્ઞાની છે જ નહીં.
જાણ એટલે જાણપણું જ મુખ્ય છે. આ જણાવી તમારે કેવું કે
જ્ઞાન પણ જ્ઞાન.
હા, એટલે તો બોલે.
આ બાજુ આવ્યું
ફક્ત ભૂલ કેટલી? તમે મને બેઠા છો, હું સ્ત્રી છું, હું માણસ છું, કોઈ આટલી ભૂલ.
શરૂઆત જ એવી થાય છે, ઉઠીએ ત્યારથી જ એવું થાય વિચારો બી એ જ આવતા હોય, શું કરવું છે.
શરૂઆત જ એવી થાય છે.
હવે એને વિચાર જુઓ કે ભાઈ હું માણસ છું એ કોણ કહે છે? આત્મા કે એ જોનાર છે. એને જુઓ, જોનાર છો નહીં પણ ના રહેવાય, પણ જોનાર તો છો ને, એ જતો રહે, મટી જાય
ના.
તો જે વિચારે જુઓ, ગમે તે આવતો હોય.
તો એ જોવાપણા રૂપ પણ તો પુરુષ કે અહમ જ હોય ને, કે જુઓ તો જોનાર કોણ હોય?
ભાવ કરનો જીવડો આત્માનો
કયો ભાવ? કોઈ પણ
જે અજ્ઞાનનો જીવવાનો ભાવ છે કનો હોય?
જીવનો.
બસ તારે જીવનો છે,
જીવનો દેખાયું તમને?
બધું છે જ્ઞાન, હાથે કે જ્ઞાન વાળો
એટલે શરૂઆત કરીને શરૂઆત કરવા જાવ છો ને ત્યાં
એવું બધું જ્ઞાન.
એટલે શરૂઆત જ ખોટી થાય છે એવું ખબર છે, પણ તોય શરૂઆત ખોટેથી જ થાય.
આપણે શું છે, દ્રષ્ટિ બદલી કાઢો.
શરૂઆત ખોટી થાય છે એ ખબર છે, છતાંય શરૂઆત ખોટી થાય.
મને જ્ઞાન થતું નહીં.
આ કેવું વાત?
એ જ પ્રશ્ન છે.
હા, એ
જ્ઞાન થતું નહીં.
આ ખબર છે ને, એ બુદ્ધિને ખબર છે. તમે બુદ્ધિને બુદ્ધિ રૂપે જુઓ, અહમને અહમ રૂપે જુઓ, તો જોનાર
એ બીજના ભાવ છે. એમ કીધું ને પહેલા કે બીજથી શરૂઆત કરો છો ને એ એ ખોટું છે. શરૂઆત બીજથી થાય છે એ વાત ખોટી છે.
એવું જ થાય.
આ પિંડ છે ને સાધન છે,
કરવા જ કઈ દી આવી, પણ બીજું હોય છે તમારે એ માન્યતા બંધ થઈ ગઈ.
એ બીજ નહીં છે.
જીવતા હું કોણ એટલે જોનાર ના રહે કોણ, પણ જે વાત જોનાર છે કોણ છે? વ્યાપક તત્વ છે, દેખાય નહીં એવું તત્વ જોનાર એ છે. પણ આપણે ભૂસી જોઈએ છીએ કે હું નહીં દેખતો, તો હું દ્રષ્ટા ના
હું કોઈ પકડ છે, પેલામાં કોઈ પકડ નથી ને, એટલે ક્યાં આગળ ઊભું રહેવાનું એમ. અસ્તિત્વ એટલે શું? એટલે ખાલીપણું છે ને, એટલે ત્યાં ટકાતું નથી, કદાચ ખબર નથી પડતી.
પણ વ્યક્તિને ટકવું છે, વ્યક્તિને ટકવું છે. તમે જે કહો છો ને કે આ અહીંથી જ શરૂઆત થાય છે, દેહથી જ શરૂઆત થાય છે, અહમથી જ શરૂઆત થાય, તો એ શરૂઆત જે થાય છે ને, એ બોલે છે ને જે, એનાય તમે દ્રષ્ટા તમે એને જુઓ.
આ જીવન ચાલે ને, એમને એમ ચાલવા દો.
આ બોલે જ કોણ?
અજ્ઞાન છે ને, જ્ઞાન અજ્ઞાન કહો છો કે નહીં? બસ એ અજ્ઞાન છે, બરાબર. અજ્ઞાન જાણો છો કે નહીં?
બરાબર છે.
એ જાણનાર છે આત્મા. આ જીવન તો એમ જ ચાલવાનું. જ્ઞાન થાય તો જ આમ ચાલવાનું.
સમજવા જ મત છે.
અને એવું નથી ગમતું, એને સુધારવું છે.
એ વ્યક્તિત્વ છે, વ્યક્તિત્વ છે.
એ વ્યક્તિત્વ
એ અજ્ઞાન વાળું જીવન નથી જોઈતું પાછું, એને સારું કરવું છે, એને જ્ઞાની જીવન બનાવવું છે.
આ બીજ છે.
એ અજ્ઞાન વાળું જીવન તમારું કેમ માનો છો?
અને એને સુધારવાનો જે પ્રયત્ન છે ને
એ પણ તમે નથી.
એ વ્યક્તિત્વ છે. હું છે
એ જ હું છે.
એને આ આત્મા પુરુષાર્થ કે છે એટલે કે છે.
કરવો જ છે.
વાત ખોટી નથી.
એવું નહીં, એવું નહીં. તું સવારે ઉઠે એટલે તને શું, તું શું માંગે છે? એટલે શું?
એની બેન છું હવે બ્રેકફાસ્ટમાં શું બનાવીશ, ચા કેવી રીતે, શું, એ જ દિમાગમાં આવતું હોય.
એ મટી જવું જોઈએ. એ- એવું દેખાય છે, પણ માંગ- માંગે છે શું, શું થવું જોઈએ એની જગ્યાએ?
પેલો અસ્તિત્વનો વિચાર નથી આવતો.
છૂટું રહેવું છે.
હા. નિરપેક્ષપણું આવવું જોઈએ જીવન.
શબ્દ છે ને, આત્મા મોય જોનાર હોય હું શબ્દ?
છૂટા પણ નહીં.
ના.
ના હોય ને, તો હું હું અજ્ઞાની છું કોણ કહેતું હોય છે? અહમ કહેતું હોય.
રહેવાતું નહીં અજ્ઞાન.
તો હું ન ઓળખો કે અજ્ઞાન ભલે રહ્યું.
અહમ ને બુદ્ધિ
દેખાણો તો હાજરી.
આ હું એમ કહે છે કે હું જાણું છું, કોઈ કે હું જાણું છું, કોઈ કે હું નહીં જાણતો, કોઈ મને જ્ઞાન છે, કોઈ મને જ્ઞાન નથી.
બેઉમાં જ્ઞાન છે
એમ કહે છે. આનું અજ્ઞાન, આનું જીવન. જ્ઞાન થાય જીવન આમ જ ચાલે. કેવું કે જીવન ચાલે છે, પ્રાપ્તથી ચાલે, બરાબર? તો ફેરફાર ના થાય, ફેરફાર કરવો નથી આપણે. પણ તમે તમે જીવતા ને જોઈ લો તો માથે આવે કઈ? આ જે જીવન જીવ પ્રાપ્ત જીવાય છે તો સમજે પડે ના પડે? તો નરસિંહભાઈએ કીધું કે હું કરું હું કરું જ્ઞાનતા સંકટનો ભાર દેવ સ્વાનતા, એવું કીધું. તો આપણે વારંવાર વાત સાંભળીએ છીએ કે ભાગથી વધારે સમય સિવાય કાંઈ મળતું નથી. સાચી વાત છે? સાચી વાત છે?
હા, સાચી વાત.
સાચી છે. તો ભાગથી થાય છે કે તમે કરો છો? કેમ થાય છે?
ભાગ્યથી જ થાય છે.
તો બસ જોઈ લો, તો ભાગથી થાય છે, તમે કરતા શું માનો? જે વિચાર આવે ભાઈ છે બહાર આવે. જે પૂર્વના વિચાર કર્યા છે, પૂર્વ એટલે બીજના દાખલો આપીએ છીએ ને કે લીમડાના ઝાડમાં જે પત્તા આવે, ડાળી આવે, તો બીજના ગુણ જ આવે કે નહીં? તો આ જીવે જે પૂર્વ કરેલા વિચારો એ જ આ બહાર આવે કે ના આવે?
ફળમાં એ જ આવે.
તો તમારે શું માનો છો? બીજના છે માનવાનું? તમે જોતા છો
ક્લીન ભાષા.
હા, હેલું જ્ઞાન છે.
ઈઝીમાં ઈઝી રીત છે.
એકદમ
આ સહેલામાં સહેલી રીત છે.
કઈ
સહેલામાં સહેલી રીત.
ખ્યાલ આવ્યો?
બીજના ગુણ બસ.
એ બીજના ગુણ તમારે શું માનો છો? પૂર્વે જીવ કર્યો તો એ જીવે છે. તો ભગવાનને બતાવે આટલું કે જીવના તમારે શું માનો છો? તમે તો જોનાર છો, તમે ત્યાં કર્મ કર્યું હતું? આત્મા કર્મ કરે, આકાશ છે તત્વ કર્મ કરે, તો કર્મ કરે કરે હોય, હુંથી છે હોય, ઈચ્છાથી છે હોય, એ તત્વ એવું છે ને, એ તો જોઈએ છે આપણે કે આ તત્વ અહમના વાસનાના કર્મ છે. તમે તો વિચારશો, ખ્યાલ આવે છે? વિચારશો, વિચાર કર્મ ના કરે, જુએ જ્ઞાનરૂપ વિચાર કર્મ ના થાય, જુએ. તમે રસોઈ બનાવી, બરાબર, મીઠાઈ બનાવી ગમે તે, તો ભૂલ થઈ તો કોની થઈ ભૂલ? હારી ના બની તો શું થયું? તો તમે જ્ઞાન નહોતું તમારામાં?
હતું ને.
હતું.
હા, હતું.
આ ભૂલ થઈ એ ખબર પડી, આ રીતે સમજે પડે.
હા.
તો ભૂલ તો આપણે અંતઃકરણ છે ને, મન બુદ્ધિની
હમ હમ
એનાથી થઈ.
એને છે ને. તો જોનારની ભૂલ થાય તો જોનાર રહેવું છે આપણે. જોનાર રહેવું એટલે તમે વ્યક્તિ જોનાર સમજો છો.
હમ
રહેવું નથી, છીએ જ.
જોનાર રહેવું નહીં.
રહેવું તો શબ્દ છે.
રહેવામાં તો બોજો આવી જાય પછી. હા.
તો આ આપણે સમજવા માટે ભાગવતમાં એવું કીધું કે ગોપીઓ નાવા તળાવ પડી આવે છે ને ભાગવતમાં,
હમ
તો કપડાં ઉતારી નાખતી હતી. એ કૃષ્ણ લાગ્યું કે આને ખબર નથી, જ્ઞાન નથી એને કે હું હાજર જ છું. એને શું કર્યું? કપડું લઈ ગયા. પેલા નાહીને રહી ગયા, પેલા કપડાં લાવ પહેરી જોઈ કપડાં નહીં તો ગયા હતા. તો પેલા બે જણ જોતા જોયા, એમાં કપડાં લાય કે ભાઈ લઈ જાઓ. તો તું કેસીને બેસી લઈએ, અમારે તો કપડાં નહીં મારી પાસે. તો કે તમે કપડાં કાઢીને હું તો હતો જ, તમે નતા ઓળખતા મને. શું થયું? હતા કે નહીં? જાણ પણ હતું કે નહીં?
જ્ઞાન.
તમને ખબર નહીં. તમે જે વિચાર કરો તમને ખબર નહીં કે મને કોઈક જોઈ રહ્યું છે.
એટલે એવો વિચાર કરીએ કે હા કોઈ જોઈ રહ્યું છે ત્યારે ખ્યાલ આવે.
તમારે એક જો ખ્યાલ નહીં, એક વિચાર કરો અત્યારથી કે હું જે વિચાર કરું છું અંદર કરું બહાર કરું,
વિચાર કરતી વખતે ના.
મને
એકાંતમાં કરતા હોય કે વ્યવહાર કરતા હોય, જે કરતા હોય, ખૂબ જોઈ રહ્યું છે.
બસ.
ભગવાન જોઈ રહ્યું છે કે નહીં?
હમ.
તો ફળ ખાવા ગયો છોકરો, એક પાછો લાવ્યો કે કેમ પાછો લાવ્યો?
બધે જુએ જ છે.
કે ભગવાન તો જોઈ રહ્યો હતો ને, એકાંત હતું જ નહીં. આટલું યાદ રાખો, એ જ્ઞાન થઈ જાય.
પૂરી બરાબર.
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 આ જ જાણપણું.
અંતર્યામી, અંતર્યામી હાજર છે.
હા, અંતર્યામી એ જ જાણપણું.
જીવ માંથી જે વિચાર આવે છે ભગવાન જોઈ રહ્યો છે. ગોપીઓ વૃત્તિઓ, ગોપીઓ એટલે જીવ ભાવ.
વચ્ચે આવું. હા.
જીવ ભાવનો વિચાર ગોપીઓ કહેવાય. તો તમે દેહ ભાવથી જે વિચારો છો ભગવાન જોઈ રહ્યો છે, આટલું જોઈ રહ્યો. ખ્યાલ આવ્યો?
એક પ્રશ્ન આવે છે.
તો ભગવાન કઈ નહીં કરતા ને?
પ્રશ્ન આવે છે એમને.
હા તો
જોઈ રહ્યો છે બરાબર, એવો ખ્યાલ આવ્યો, પછી શું? વિચારો આવે છે ને ભગવાન જોઈ રહ્યા છે કે તો અંતર્યામી પણ દેખાય છે વિચાર, પણ પછી શું? એ વિચાર આવે છે તેનું શું?
પછી પછી શું થાય ખબર છે? એક તો જુઓ તમે ગમે તે વિકૃતિ મટી જાય, વિકૃતિ મટી જાય એ ઉપાસના કહેવાય. અને જો જ્ઞાન કરો તો ભગવાન તમે છો અને આ વૃત્તિઓ છે, જોનાર આત્મા છે.
જોનારા બની ગયા.
જોનાર આત્મા છે કે જીવનાર જીવ ભાવ છે.
હમ.
આ ઉલટું છે.
બે વાત આવી.
જે ભાવ આમાં આવે, આમ આમાં આવે.
ઉપાસના આવી ગઈ, જ્ઞાને આવી ગઈ.
તમે છો એમ આવે અને ઉપાસના ભગવાન જોઈએ છે ભાવ.
એ ઉપાસના
હા, મારી એક તકલીફ શું છે, બધાને એવું જાય છે કે સીતાને પેલું સોનાનું હરણ ગમવું જોઈએ નહીં, પણ એ સીતા છે એટલે રામ સાથે ગમે એટલી વાર રહે, ગમે એટલા વર્ષો રહે, એને સોનાનું હરણ ગમશે જ. આ એક આ જે સ્વીકાર છે ને એ એ એ પકડાતું નથી.
શું વાંધો છે? સીતા ના ગમતી હોય તો રાવણ મરો છે રીતે
હા,
ઉપરથી જ જાત રાવણ આવે છે રીતે. એટલે એ રાવણની વાત જવા દો. સીતાએ એમ કીધું મારા પતિઓ ના રહી શકું, સતી પતિઓ ના રહી શકે, તો એ જ્યાં હોય તો હું બરાબર. તો લક્ષ્મણની પત્નીએ કીધું ઉર્મિલાએ કે મારા પતિ એવું ના રહી શકું, તો બે બહેનો આવ્યો તો શું ખોટું હતું? આ બે બે ચાર બહેનો હતો, હરણ થાય તેનું ના થાય. તો ઘટના કેમ બની? કોઈ બનાવી કે ભાગ્ય પ્રમાણે બની?
ભાગ્ય પ્રમાણે.
ઘટના જે બને છે એમાં તમે કંઈ કરતા જ નથી. કેવું અંદર જે બંધારણ છે બીજમાં પડ્યું છે ને એ ઉજાડે ખ્યાલ આવે છે? તો તમે સત્સંગ કરો છો એ તમે નહીં કરતા, અંદર તમે વિચાર પડે છે એ લાવે છે બહાર. ખ્યાલ આવ્યો? આપણા અંદર ભક્તના વિચાર છે એટલે ભગવાન સ્વીકારીએ છીએ. તો ભગવાન શું કહે છે કે મહિમા ગયા વગર તમે જ ભગવાન છો, અમે ના જુઓ, તમે જુઓ. એ જેમ અજ્ઞાન જુઓ છે તમે અજ્ઞાન જુઓ. ભગવાન એવું કહે છે. અચ્છા, ભગવાન મેં ના ગબડાવે. શું કે હું જેમ જગત જોઉં છું નોખો, તું જુઓ તો મારા જેવો છે, આમ કે છે. એટલે બોલો, ખ્યાલ આવ્યો? તો આપણે એને કેવું માનવું પડે ને, તો આપણો અનુભવ થાય ને કે હું જગતના વ્યવહાર મારા નહીં માનતો, તમે ના માનશો. પોતાના વિચાર તમને આપે છે, ચાલો સ્વીકાર કરીએ કે નહીં? પછી એમ કીધા જ કરીએ કે મને એકલો નહીં આવડતો, એકલો નહીં આવડતો, એકલો નહીં આવડતો. કોઈ ના આવડે શીખવો પડે. ભૂલ થાય બીજી વાર કરીએ, ત્રીજી વાર કરીએ, થાય કે નહીં? એ ઘૂંટવો પડે પચાસ વખત, પણ એકલો આવડે ખરો. શું કે શીખી નહીં આવ્યો એકલો કોઈ? એકલો શીખવો જ પડે.
બરાબર.
એ બી શીખવું જ પડે. કે એ આમ કેમ કેમ થાય, આમ કરે ના થાય, એમ ના થાય, જે હોય એમ શીખવું પડે.
એકવાર જાડો કરવો જ પડે, ઘૂંટી ઘૂંટીને જાડો કરવો જ પડે.
અભ્યાસ કરવો પડે, અભ્યાસ જાડો એટલે વારંવાર અભ્યાસ
બરાબર.
આપણે એકદમ મને મને સમજણ પડે કેમ ના થાય, એમ ના થાય, થોડી વાર લાગે, થોડી જલ્દી સમજણ પડે, થોડી થોડી વાર લાગે. બરાબર? મને કારીગર આવ્યો, એ કીધું આમને આમ કામ કર, મને આમ જ ફાવે કે મને આમ જ ફાવે, આમ કામ ના થાય, પારે ના આવે, મને આમ જ ફાવે.
આમ જ બરાબર.
ભાઈ ના, એમ શીખવું પડે એને કે બસ મને શું કામ કહે છે, તો મને જલ્દી કમાવે એટલા માટે કહે છે. આ કેવું છે બેન,
જમણા હાથે નહીં.
ના, નોટ હોય આમ રાખે.
નહીં ફાવતું એમ નહીં, પ્રયત્ન કરો. ના, બીજી વાર પ્રયત્ન કરીએ, બીજો મળીએ જ છીએ ને આપણે.
હોશિયાર હોય જાય ને આ બોડિયા પર હોશિયાર હોય.
પ્રશ્ન પૂછો, ફોન કરો, બરાબર? આપણે ક્યાં ક્યાં છીએ અત્યારે? ફોનની આધુનિક સગવડો કેટલી બધી છે, બરાબર? આ બધી વાતો થાય. ફક્ત એટલી વાત છે કે દરેકના જીવ, સૌનો જીવ, તમારા વિચારો તો મને મારા વિચાર આવે. ઘરના સારો ભાવ તો સારો લાગે, કકડાટ કકડાટ આવે. પાડો સારા શું કરો, વિચાર આવે એના. પણ જીવન કે લેણદેણથી આવે, ભાગી ભાગથી મળ્યો છે આપણને, બરાબર?
બીજમાં લેણદેણ પડી છે.
ભાગથી મળ્યો
બરફ છે.
પોતાના ના માનવા એ જ કળા છે.
એ કળા છે, યુક્તિ છે, બરાબર?
એ જ કળા છે.
ધારો કે હું તમને કંઈક શબ્દ બોલું, બરાબર? કના અડ્યો? શરીરના અડ્યો? લોબો પડ્યો? કના અડ્યો?
મનમાં.
હા,
અહમને અહમને
અહમને.
હા, હું હું ને
તેને ઓળખો ને, જ્ઞાન ઓળખો, કના અડ્યો ઓળખી જાવ,
હમ.
તરત દેખાય છે કે મને અડ્યો. હું એ હું ઓળખો. કોઈ હેત કરે આપણે તો કના હેત આવ્યું? કોને હેત આવ્યું? હું ને કોને?
હું ને હું ને
એને ઓળખો. કોઈ દ્વેષ કરે, ખોટું લાગ્યું, કને ખોટું લાગ્યું?
હું ને અહમ ને.
કોને લાગ્યું? આનો થોડો અભ્યાસ કરો થોડોક, બરાબર? ખ્યાલ આવ્યો? તો વખાણ કર્યા જે હોટ લાગ્યું, હું કોઈ સમજતા જ નહીં. અમને હાલ કીધું ને કે છેલ્લી બેચના વિદ્યાર્થી તો કેવું ખોટું લાગે,
કેવું અડે?
બરાબર?
લાગે લાગે.
અડે ને.
બધું કેટલું જાણે છે, આ બધું સત્સંગ કરે છે, પણ એ અસર કેટલી થાય જોવી પડે આપણે.
હમ.
હમ.
હમ તો તરત ખોટું લગાડે,
દેખાઈ જાય.
અહમ નથી.
તમને ખબર નહીં.
આપણે શબ્દ બોલતા હોય ને એને અહમ કેટલું ટકા છે જોઈ લેવું પડે, એટલા માટે બોલ કહેતા હોય. અજ્ઞાન ના હોય, આ જ જ્ઞાન છે. શબ્દને અસર ના એ જ જ્ઞાન કહેવાય, એ જ આત્માપણું કહેવાય. શબ્દ તો ગમે તે આવે,
બરાબર.
ખ્યાલ આવ્યો? એને શબ્દ ના અડે,
શબ્દ અડે એ તો શબ્દ પ્રધાન જીવ કહેવાય.
હું ના અડે, હું ના અડે, જ્ઞાન ના અડે.
હા.
અને બીજાને કહેવાય નહીં.
પટિયાલા.
છેલ્લી બેનની વાત કરી, કેવું લાગે
વિકાસભાઈ કે મને બોલાવે ને બીજી વાર
એ વાત.
આ હાથ ચાલીને આવે છે દોડતા, પછી ના આવે કે બીજા પેલા જ આવશે, એ તો ખોટું લાગી જાય.
પ્રવીણભાઈ ના.